પાનોલી જીઆઈડીસીમાં ઘરઆંગણે રમતી 11 માસની બાળકીને હવસનો શિકાર બનાવનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં નરાધમ શખ્સે 11 માસની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ચકચારી ઘટના સામે આવી છે. દુકાને ચિપ્સ આપવાનું કહી પાડોશીએ 11 મહિનાની બાળકીને હવસનો શિકાર બનાવી હતી. પાડોશીએ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. બાળકીની ગુપ્તાંગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે લોહી લુહાણ હાલતમાં બાળકી સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. પાનોલી પોલીસે ગુનો નોંધી નરાધમ પાડોશીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. માનવતા નેવે મૂકી હેવાનિયતની હદ વટાવતો કિસ્સો પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં બન્યો છે, જેમાં ગત સાંજે એક એપાર્ટમેન્ટમાં રહેતો મૂળ બિહારનો દીપક લાલબાબુ સિંહ એ અન્ય શ્રમિકની 11 માસની દીકરીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. પોતાની ફોઈ સાથે રમતી દીકરીને દીપકે નજીકમાં ચિપ્સ આપવાનું કહી બાળકીને લઈ ગયો હતો અને રોડ ક્રોસ કરી અંધારામાં લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે શારીરિક અડપલા કરી તેના ગુપ્તાંગના ભાગમાં ગંભીર ઈજા પહોંચાડી હતી અને દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને લોહી લુહાણ હાલતમાં લઈ ઘર તરફ આવી રહ્યો હતો. દરમિયાન બાળકીને શોધવા માટે પરિવાર સામે આવતા દીપક સિંહ બાળકીને તેમને સોંપી ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ માતાએ બાળકીના ગુપ્ત ભાગે ઈજાઓ જોતા તે પણ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. બાળકીને લોહી લુહાણ હાલતમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી. પાડોશી નરાધમ દીપક કુમાર સિંહ ભાગી છૂટે તે પૂર્વે જ તેને ઝડપી પાડ્યો હતો અને બાળકીની માતાની ફરિયાદ નોંધી દીપક સિંહની ધરપકડ કરી બાળકી તેમજ નરાધમ દીપક સિંહનું મેડિકલ પરીક્ષણ કરાવી તપાસ શરૂ કરી છે.
ગઈકાલ 22/9/2024ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા પોલીસને માહિતી મળેલ કે પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના માં રહેતા એક બાળકી પર એક દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી દીપક કુમાર લાલબાબુ સિંહ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જવામાં આવેલ અને થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું. તેથી તેને તેના પરિવાર છે એ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તપાસ શરૂ કરેલ, જે અન્વયે આગળ જતા ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ 65(2) તથા પોક્સોની કલમ 4, 6, 12 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.